શું આ વખતે ભાજપ ચૂંટણી હારી જશે? આ વાત હું એટલે કરી રહી છું કેમ કે પરશોત્તમ રૂપાલાના વિરોધમાં એક પછી એક સમાજ જોડાઈ રહ્યા છે અને ભાજપ વિરોધી મતદાન કરવાનું કહી રહ્યા છે. પહેલા દલિત સમાજ અને હવે કયો સમાજ ક્ષત્રિય સમાજની સાથે આવ્યો છે અને ભાજપ વિરોધી મતદાન કરવાનું કહી રહ્યા છે. શું છે સમગ્ર મામલો, જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. કેન્દ્રીય મંત્રી અને રાજકોટ લોકસભા બેઠક પરથી ભાજપના ઉમેદવાર પરશોત્તમ રૂપાલાની ક્ષત્રિય સમાજ પર કરેલી ટિપ્પણીનો વિવાદ જે છે તે દિવસે ને દિવસે વકરતો જાય છે. હવે maldhari samaj પણ ક્ષત્રિય સમાજની સાથે મેદાને આવ્યા છે. ત્યારે માલધારી મહાપંચાયતના પ્રમુખ અને રાધનપુર કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય રઘુ દેસાઈએ ક્ષત્રિય સમાજના સમર્થનની જાહેરાત કરી છે. હવે ક્ષત્રિય સમાજની આ લડાઈમાં maldhari samaj પણ જોડાયો છે. ગુજરાતભરના માલધારીઓ હવે ભાજપ વિરોધી મતદાન કરશે. પરશોત્તમ રૂપાલાના નિવેદનને રઘુ દેસાઈએ વખોડ્યું છે. રઘુ દેસાઈ આ ક્ષત્રિય સમાજનું અપમાન ગણાવી રહ્યા છે. ક્ષત્રિય સમાજની જેમ માલધારી સમાજે પણ ભાજપના ઉમેદવાર તરીકે પરશોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરી છે. ત્યારે વધુમાં તેમણે શું કહ્યું તે જોઈ લઈએ.
ગુજરાતનો ક્ષત્રિય સમાજ હોય કે ભારતનો ક્ષત્રિય સમાજ, જ્યારે જ્યારે અમારી માલધારીઓની ગૌ માતાની લડાઈઓ લડવામાં આવી, ભૂતકાળમાં પણ પોતાના માથા વઢાવીને અમારી ગૌ માતાની રક્ષાઓ કરી છે. અમે જેટલા પણ આંદોલનો ગૌ માતા માટે કર્યા, ગૌ હત્યાઓ થતી હતી ત્યારે એને રોકવા માટે જે પણ આંદોલનો કર્યા, આજ સુધી ક્ષત્રિય સમાજે અમને ફૂલ ટેકો આપ્યો છે. રૂપાલાજીની હીન માનસિકતા દેખાઈ આવે છે. એમની ગંદી માનસિકતાના લીધે કોઈ સમાજ વિરુદ્ધમાં એમને જે ગંદી બાબતો ઉચ્ચારી છે, જેનો હું સખત શબ્દોમાં વખોડી નાખું છું અને એમને કહેવા માગું છું અને ભાજપને પણ કહેવા માગું છું કે તમે તમારો ઉમેદવાર બદલવો જોઈએ. ગુજરાતનો maldhari samaj પણ આજે ક્ષત્રિય સમાજ સાથે ઊભો છે. અમારી દરેક લડાઈમાં ક્ષત્રિય સમાજ અમારી સાથે રહ્યો છે. તમે સમાજો માટે આટલી હીન માનસિકતા તમારામાં જે દેખાય છે એ મને નવાઈ લાગે છે. આવા વ્યક્તિ રાજકારણમાં હોય તો સમાજોને સામે સામે લાવીને વેર ઝેર અને આખા ગુજરાતને રગદોડવાનું કામ કરશે. માટે રૂપાલાજીની ઉમેદવારી તાત્કાલિક ભાજપે કેન્સલ કરવી જોઈએ તેવું માલધારી ગુજરાત માલધારી મહાપંચાયતના પ્રમુખ તરીકે હું દેશના વડાપ્રધાન, ભાજપના પ્રમુખને પણ કહું છું કે આવા વ્યક્તિ કોઈ સંજોગોમાં ચલાવી લેવાય નહીં, નહીંતર આવા લોકો સમાજમાં ઝેર રેડવાનું કામ કરશે.
ભાજપની સામે ગુજરાતમાં હાલ ઉમેદવારની બદલીને લઈને બે સમાજ સામે પડ્યા છે. ક્ષત્રિય સમાજના સમર્થનમાં માલધારી સમાજનું સમર્થન મળતા હવે ભાજપની વોટ બેંક પર મોટો ફટકો પડી શકે છે. એક બાજુ જ્યાં કોંગ્રેસ અને આપના ઉમેદવારો તમામ સમાજોને સાથે રાખીને જોરો શોરથી પ્રચાર કરી રહ્યા છે, ભાજપ સાબરકાંઠા અને વડોદરાની જેમ પોતાનો ઉમેદવાર બદલશે કે પછી વિરોધના સૂર વચ્ચે ઉમેદવારને ઉપર રાખશે, પ્રજાને નહીં, તેના પર હવે સૌ કોઈની નજર રહેશે. રાજકારણને લગતા આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ જોવા માટે જોડાયેલા રહો નિર્ભય ન્યૂઝ સાથે. તથા તમને વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.